નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 28 ઓગસ્ટ 2025ને વાર ગુરુવાર. આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે પણ ઊંઝામાં જીરુના સૌથી ઊંચા ભાવ 4560 રૂપિયા જોવા મળી રહ્યા છે. જીરુની બજાર છેલ્લા 2 દિવસથી વધઘટ સાથે 4500 આસપાસ નોંધાઈ રહી છે. ફરી પાછો ઘટાડો જોવા મળશે, ફરી પાછો વધારો જોવા મળશે, એવી રીતે બજાર ચાલશે. બાકી અન્ય જણસીના ભાવમાં પણ આવી રીતે વધઘટ સાથે બજાર ટકેલી જોવા મળી શકે છે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ઊંઝા માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું 3400થી 4560 રૂપિયા, રાયડો 1245થી 1260 રૂપિયા, સુવા 1300થી 1525 રૂપિયા, ઈસબગુલ 1900થી 2500 રૂપિયા, અજમો 1011થી 2150 રૂપિયા, વરિયાળી 1000થી 4850 રૂપિયા અને તલ સફેદ 1075થી 2100 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.